Triple એ પરિવારના નેજા હેઠળ અને વિવિધ એજ્યુકેશનલ સંસ્થાઓના સથવારે ગાય માતાને આધારસ્તંભ રાખી અને ધરતીને હરિયાળી બનાવવા માટે ઘર ઘર જઈ અને ગૃહિણી માતાઓના સથવારે ઝેરમુક્ત ચળવળની અંતર્ગત બોડેલીમાં એક પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. જય હિન્દ. હું છું સંજય સિંહ રાણા, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. ગુરુદેવ શ્રીના શબ્દોને શબ્દકોશ બનાવવા માટે વર્ષ સંવત બે હજાર એક્યાસીના દર શનિવાર અને રવિવારે ગાય માતાને આધારસ્તંભ રાખી અને પ્રાકૃતિક ખેતી માટે ખેડૂતોને ફ્રી ટ્રેનિંગ આપવા અને બિંદાસ્ત જુનિયરની સંગે સહકારી ધોરણે મોડલ તૈયાર કરવા માટે મકર સંક્રાંતિના દિવસે ગુજરાતના પ્રથમ કોમ્યુનિટી ફાર્મ એટલે કે બાપુજીની વાડી એટલે આપણું ખેતરની ડેલી એ ખુલશે. ગુજરાતના પ્રથમ પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી ટિંબડિયા સાહેબ સાથે કૃષિ થકી જ રાષ્ટ્રનો વિકાસ, આ વિચારોને આચરણનું એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોડેલીની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ જેવી કે નવજીવન હાઈસ્કૂલ, ભક્ત ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલ અને શેઠ ટીસી કાપડિયા કોલેજના અધ્યાપકોએ પણ હાજરી આપી અને CHHOTA UDEPUR જિલ્લાના પ્રાકૃતિક ખેડૂ ખેતી કરતા સફળ ખેડૂતોને પણ અહીંયા બોલાવવામાં આવ્યા હતા અને એક પરિસંવાદનું ખૂબ જ સરસ રીતે આયોજન થયું હતું, જેમાં પ્રાકૃતિક ખેતીને લગતા વિવિધ વિષયોને આવરી લેવામાં આવ્યા હતા, જેમાં પ્રાકૃતિક ખેતી થતાં શું શું મુશ્કેલીઓ આવી રહી છે અને તે મુશ્કેલીઓના નિવારણ માટે શું કરી શકાય, આ પ્રાકૃતિક ખેત પેદાશોને ઘર ઘર સુધી પહોંચાડવા માટે કેવી રીતે આગળ લઈ જઈ શકાય, શું પ્રયત્નો કરી શકાય અને તેનાથી કેટલો સુધી આપને આ પ્રાકૃતિક ખેતીને સમાજની વચ્ચે સુધી, સમાજના છેવાડાના વ્યક્તિ સુધી કેવી રીતે લઈ જઈ શકાય તે અંતર્ગત વિવિધ ચર્ચાઓ, તેમાં આવતી મુશ્કેલીઓ અને તેના નિવારણો અંગે શ્રી ટિંબલિયા સાહેબે ખૂબ જ સરસ માહિતી આપી હતી.
યુનિવર્સિટી તરીકે.
દેશ અને દુનિયાની એક જ આવડી મોટી યુનિવર્સિટી અહીંયા જ્યારે બની રહી છે ત્યારે આ વિસ્તાર અને આપ સર્વ લોકો ખૂબ ભાગ્યશાળી એટલા માટે હું માનું છું કે મહાકાલીના સાનિધ્યમાં પવિત્ર આ ભૂમિ અને એમાં જે કામ થવા જઈ રહ્યું છે, કામ થઈ ગયું છે. બે વર્ષના મારા કાર્યકાળમાં મેં જે અનુભૂતિ કરી એક વૈજ્ઞાનિક તરીકે, પ્રાકૃતિક કૃષિના પરિણામો જે ફાર્મ ઉપર મળી રહ્યા છે મિત્રો, ખાલી વાતોથી નહીં, ખાલી ભાષણથી નહીં, પણ સોની સાહેબ આજે યુનિવર્સિટીના ફાર્મ ઉપર તમે જો નિરીક્ષણ કરો તો એકવીસ પ્રકારના ખેતી પાકો, પૂરેપૂરી પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ, ગૌ માતા એના દ્રવ્યોથી આપણી જમીનની ઉર્વરા શક્તિ વધારવા માટેનું જે સાયન્સ છે એને સમજાવી સમજી બાયો ઇનપુટ રિસોર્સ સેન્ટર ઊભા કરી અને
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર દેશ માટે National Mission on Natural Farming જ્યારે લોન્ચ કર્યું છે ત્યારે મને કહેતા આનંદ થાય કે આજે બોડેલી મુકામે જયેશભાઈ પટેલે બાપુજીની વાડી, એટલે કે આ ફાર્મ આગામી સમયમાં સંપૂર્ણ પ્રાકૃતિક પદ્ધતિથી, ગાય આધારિત, ગાયના દ્રવ્યોના ઉપયોગથી એક એવું ખેતીનું મોડલ અહીંયા તૈયાર કરવામાં આવનાર છે કે જેથી આજુબાજુના બધા ખેડૂત મિત્રોને એની પ્રેરણા મળે. આજે ખાસ કરીને આ પ્રસંગે પોડકાસ્ટનું જે આયોજન થયું તેમાં ખેડૂતો, શૈક્ષણિક સંસ્થાઓ અને મને કહેતા વિશેષ આનંદ થાય કે પૂર્વ કુલપતિ શ્રી સોની સાહેબ અને આપણા અજયભાઈ સોની, આ મિત્રોએ પણ અહીંયા ઉપસ્થિત રહી અને અહીંયા જે જે શું કહેવાય ચર્ચાઓ થઈ એમાં વિવિધ પાસાઓને સ્પર્શી અને ઝડપથી પ્રાકૃતિક ખેતી કઈ રીતે આ વિસ્તારમાં પ્રસરણ પામે, સાથે સાથે વિદ્યાર્થીઓ અને રૂરલ ડ્રોપઆઉટ, સાથે સાથે યુવા ખેડૂતોને કઈ રીતે શિક્ષણના માધ્યમથી પણ પ્રાકૃતિક કૃષિમાં જોડી શકાય એની સુંદર ચર્ચાઓ થઈ. વિશેષમાં આ પોડકાસ્ટના માધ્યમથી એક એવો મેસેજ જવાનો પ્રયત્ન થયો કે દેશની અંદર આજે જ્યારે બીમારી, સાથે સાથે ખેડૂતોનું ખેતી છોડવું, આ બધા જે પ્રશ્નો આપણી સામે આવી રહ્યા છે એમાં બાળકોને કઈ રીતે અત્યારથી જ, એટલે કે નાની ઉંમરમાં જ પ્રાકૃતિક કૃષિ પ્રત્યે રુચિ કેળવાય એની ખૂબ સુંદર વાતો થાય. વિશેષમાં હું જયેશભાઈ પટેલને ખૂબ ખૂબ અભિનંદન એટલા માટે આપું છું કે ધરાતલ ઉપર રહીને તેઓ કોઈ પણ પ્રકારના પ્રચાર અને પ્રસારની અપેક્ષા રાખ્યા વગર આ કામને જે મુહિમ સ્વરૂપે આગળ વધારી રહ્યા છે ત્યારે તેઓ થકી જે ગૌ સંવર્ધન અને સાથે સાથે આવા મોડેલો થઈ અને માર્કેટિંગ સુધીની સુવિધાઓના જે ઉદાહરણરૂપ બન્યા છે, એટલે એમને આજના પ્રસંગે હું ખૂબ ખૂબ અભિનંદન આપી અને આનંદની લાગણી અનુભવું છું.